Rajkot મહાનગરપાલિકા દ્વારા ફાયર એન ઓ સી નહીં ધરાવતા કુલ એકત્રીસ સંકુલો સીલ કરાયા. rajkot મેયરની ચેમ્બરમાં પહોંચ્યું મીડિયા. અગ્નિકાંડની ઘટનામાં પહેલી વાર બોલ્યા રાજકોટના મેયર. જામનગરમાં રખડતા ઢોરનો આતંક યથાવત, નાની બાળકી પર હુમલો કર્યો, માંડ જીવ બચાવ્યો.
પ્રભાસ તીર્થમાં હિન્દુ ધર્મ અને તીર્થસ્થાનો દેવાલયોના પુનઃનિર્માણમાં અગ્રેસર એવા ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિની ભક્તિને ઉજવણી કરાઈ હતી. દર વર્ષની જેમ અહલ્યાબાઈ સ્થાપિત જૂના સોમનાથ મંદિરમાં મહાપૂજા, નૂતન ધજારોહણ અને મહાઆરતીનું ભક્તિસભર આયોજન કરેલ હતું. સોમપુરા તીર્થ પેરોહિત બ્રહ્મ સમાજ સાથે મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. ભગવાન સોમનાથને પંચામૃત સર્વ ઔષધિઓ, પુષ્પો અને બીલીપત્રોથી પૂજા કરી મહાઆરતી કરી હતી. ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈ એ દેશના વિવિધ જીર્ણ અથવા થયેલા ધ્વસ્ત થયેલા મંદિરોના પુનઃનિર્માણ કરી અને હિન્દુ ધર્મની પુનઃ સ્થાપનામાં મહત્વનું યોગદાન આપેલ હોય. તેમની પુણ્ય સ્મૃતિમાં આજે તીર્થ પુરોહિતોએ પૂરી ભક્તિભાવ સાથે સોમેશ્વર મહાપૂજા કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
હું હેમલ ભટ્ટ, સોમપરા બ્રાહ્મણ સમાજનો પ્રમુખ છું. આજરોજ અહલ્યાબાઈ હોલકર, ઇન્દોરની મહારાણી, એમનો ત્રણસોમી જન્મ જયંતિ છે. આ જન્મ જયંતિ નિમિત્તે સ્થાનિક તીર્થપુરોહિત શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા દર વર્ષે જૂના સોમનાથ મંદિરે, જૂનું સોમનાથ મંદિર આમ જોવા જઈએ તો અહલ્યાબાઈ હોલકરે આ સ્થાપિત કરેલું છે, બનાવેલું છે. એટલે સોમપરા બ્રાહ્મણ સમાજનો અહીં આ જ મંદિરમાં લગભગ અમારો જે ઉદ્ધાર અને જે ઉપજ હોય આ મંદિરમાંથી થતી હોય છે. એટલે સોમપરા બ્રાહ્મણ સમાજ દર વર્ષે અહલ્યાબાઈ રાણીની જે જન્મજયંતિ આવે એના જન્મજયંતિ નિમિત્તે પૂજા, અભિષેક અને ધજા પૂજન અને મહાઆરતી જેવો કાર્યક્રમ રાખે છે. એવી જ રીતે આજે પણ સ્થાનિક તીર્થ પુરોહિત શ્રી સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા મહાદેવ સોમનાથની મહાપૂજા, અભિષેક અને ધજા પૂજન કરવામાં આવેલું હતું.
સ્મરણીય પુણ્ય શ્લોકા પરમ શિવ ભક્તિ એવી ભગવતી એ રાણી અહલ્યાબાઈની જન્મ જયંતિ નિમિત્તે, આ એમની ત્રણસોમી જન્મ જયંતિ છે, એ નિમિત્તે તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા જૂના સોમનાથ મંદિરે એક વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે પુણ્ય શ્લોકા રાણી અહલ્યાબાઈને જન્મ જયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ આપવા માટે વિશેષ તેમની પણ પૂજા કરવામાં આવી. આ તકે ભગવાન શ્રી સોમનાથને ખાસ વિશેષ પ્રાર્થના કરવામાં આવે છે કે પુણ્ય શ્લોકા અહલ્યાબાઈને ખાસ કરીને ભગવાનના સ્થાન ચરણોમાં સ્થાન મળે એવી પ્રાર્થના કરવામાં આવે છે.
બરોબર.